સુરત શહેર કવિ વીર નર્મદના નામથી ઓળખાય છે. ગુજરાતી સાહિત્યના અનમોલ રત્ન એવા કવિ વીર નર્મદજીની આજે જન્મજયંતિ હોવાથી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેમના નિવાસ સ્થાને અને ચોકબજાર ગાંધીબાગ પ્રતિમા ખાતે મનપાના અધિકારીઓ અને મેયર દ્વારા સુતરાંજલિ સાથે સહવંદના કરવામાં આવી હતી. કવિ વીર નર્મદનો જન્મ 1883માં સુરતમાં થયો હતો. કવિ નર્મદ સુરતની રાંદેર વિસ્તારની એક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. ત્યારબાદ તેમનું મન ત્યાં ન લાગતા તેમણે સાહિત્ય ક્ષેત્રની અંદર પોતાનું યોગદાન આપવાનું વિચાર્યું હતું. કવિ નર્મદે શરૂ કરેલી કવિતા અને તેમને ગુજરાતી સાહિત્યના સિરમોર કવિનું સ્થાન અપાવ્યું અને તેના કારણે સુરત શહેરને પણ દેશ અને વિદેશમાં આગવી ઓળખ મળી. સુરત શહેરની ઓળખ કવિ નર્મદથી સમગ્ર વિશ્વભરમાં થવા લાગી હતી. ક્રાંતિકારી લેખક તરીકેની કવિ નર્મદની ઓળખ આજે પણ અકબંધ છે. દેશની આઝાદીની ચળવળથી લઈને સમાજના ઉત્થાનના અનેક એવા કુરિવાજોમાંથી પ્રજાને બહાર લાવવા માટે સાહિત્ય કેટલું મોટું યોગદાન આપી શકે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ કવિ નર્મદે આપ્યું હતું. તેમણે લખેલા પુસ્તકો આજે પણ સમાજ માટે માર્ગદર્શક બની રહ્યા છે. વિશેષ કરીને મહિલાઓના કુરિવાજને દૂર કરવા માટે તેમણે અથાગ પરિશ્રમ કર્યા હતા. દેશના આઝાદી સમયે તેમણે જે રીતે ક્રાંતિકારી લેખો લખ્યા હતા તેની સીધી અસર દેશભરના યુવાનોમાં જોવા મળી હતી. આઝાદીની અલખ તેમણે જગાડી હોય તે રીતનો માહોલ સમગ્ર ગુજરાતની અંદર જોવા મળ્યો હતો. તેમના લેખનના કારણે સમગ્ર ગુજરાતની અંદર આઝાદીનું નવું જોમ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે પણ તેમના વિચારો સાંપ્રત સમયમાં કુરિવાજોને દૂર કરવા દીવાદાંડી સમાન બની રહ્યા છે. ત્યારે આજે અનમોલ રત્ન એવા કવિ વીર નર્મદજીની જન્મજયંતિ નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા સૂત્રાંજલિ સાથે સહવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કવિ શ્રી નર્મદના નિવાસ સ્થાન સરસ્વતી મંદિર, આમલીરાન, ગોપીપુરા અને ગાંધીબાગ ચોકબજાર ખાતે કવિ શ્રી નર્મદજીની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સુરતના mayor Dakshesh Mavani, deputy mayor Narendra Patil સહિતના મનપાના અધિકારીઓ અને પદાધિકારીઓએ સૂત્રાંજલિ સાથે સહવંદના કરવામાં આવી હતી.
24 ઓગસ્ટ એટલે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 24 ઓગસ્ટે ગુજરાતના સાહિત્યકાર, કવિ, લેખક વીર કવિ નર્મદની જન્મજયંતિ પણ છે. કવિ વીર નર્મદે આશરે 150થી 175 વર્ષ પહેલાં ગુજરાતી ભાષાનો પહેલી આત્મકથા પણ લખી હતી અને તે સમયે ગુજરાતી ભાષાનો ઉદય થયો હતો, તેમાં તેનો બહુમૂલ્ય ફાળો છે. દર વર્ષે અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કવિ વીર નર્મદને દર વર્ષે સૂત્રાંજલિ કરીએ છીએ અને એમના વિચારો, એના સંસ્મરણોને યાદ કરીએ છીએ. ગુજરાતી ભાષા તે સમયે તે યુગના સર્જક હતા અને ગુજરાતી ભાષાને આંતરરાષ્ટ્રીય બનાવવામાં તેમનો સિંહ ફાળો છે. આવો આપણે સૌ વીર કવિ નર્મદને યાદ કરીએ. સુરત શહેરે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કવિ વીર નર્મદને કવિ વીર નર્મદ મધ્યસ્થ પુસ્તકાલય અને કવિ વીર નર્મદ દક્ષિણ ગુજરાતનું નામ આપી તેમને સલામી આપી છે. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, S24 news, Surat.